નામદાર કોર્ટના સજાના વોરંટથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા ફરાર આરોપીઓને પકડવા માટે આપેલ સૂચનાના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો ફરાર આરોપીઓ પકડવા માટે નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી બાતમીના આધારે the negotiable instrument 138 મુજબના કામે 70,000 રૂપિયા ભરવાના બાકી હોય, જેથી નામદાર કોર્ટ દ્વારા બંને વોરંટમાં એક એક વર્ષની સાદી કેદની સજા થયેલ હોય, જે વોરંટમાં ધરપકડથી નાસતા ફરતા આરોપીઓને નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ જિલ્લા જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.